ભાજપ દ્વારા આયોજિત અયોધ્યા આસ્થા સ્પેશિયલ ટ્રેનનું આજે ભુજથી અયોધ્યા માટે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપરાંત ભુજ કબીર મંદિરના મહંત કિશોરદાસજી, ભગવતી ધામના અધ્યક્ષ રાજુભાઈ જોશી, આર્ષ અધ્યયન કેન્દ્રના પ્રદીપ્તાનંદ સરસ્વતીજી ઉપરાંત ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યા દર્શન માટેની ખાસ ટ્રેનમાં કચ્છ લોકસભા વિસ્તારના 1344 યાત્રીઓ અયોધ્યા પ્રસ્થાન કર્યું હતું. ખાસ કરીને દરેક વોર્ડમાંથી સામાન્ય નાગરિકને લઈ જવાની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આ ટ્રેનમાં જઈ રહેલા યાત્રાળુઓની અયોધ્યામાં રહેવા, જમવા સહિતની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
ભુજથી અયોધ્યાની આસ્થા ટ્રેનનું આજે અહીંથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. 1400 કરતાં વધારે રામ ભક્તો આજે અયોધ્યા ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શને જઈ રહ્યા છે. ખરેખર ખૂબ જ આનંદનો અવસર છે અને જે પ્રકારે અમે અહીંયા બધા જ રામ ભક્તોને, યાત્રિકોને મળ્યા ત્યારે ખૂબ જ આનંદ અને ઉલ્લાસ હતો. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના મંદિરના ગર્ભગૃહની અંદર જ્યારે ભગવાન શ્રી રામ બિરાજમાન થયા અને જે દ્રશ્યો આપણે જોયા છે, સમગ્ર ભારત વર્ષની અંદર એક આનંદ અને એક ઉત્સાહ હતો. અને આજે દર્શન કરવા માટે પણ અનેક જે આપણા રામ ભક્તો છે એ થનગની રહ્યા છે અને આજે અહીંથી બધા જ લોકોને આજે અહીંથી યાત્રા માટે ટ્રેન દ્વારા અહીંથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.